મિત્રો, આજે એવા સંત ઓલિયાની વાત કરવી છે જે આ કળયુગમાં પણ ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવે એવી મહાન વિભૂતિ ધરાવે છે. આ સંત શિરોમણી બાપુના દર્શન કરવાથી તમારું જીવન ધન્ય બની જાય છે. જીવનમાં સુખ, સંપત્તિ અને શાંતિમય બની રહે છે. કોઈ હરિભક્તો દૂરથી હોય તો તે માત્ર આ બાપુની વાર્તા, બાપુનો ઇતિહાસ સાંભળવાથી પણ જીવન ધન્ય બની જાય છે. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાનું હડમતિયા ગામ, જે રંગોળાથી 6 કિલોમીટરના અંતર પર આવેલું છે, જ્યાં બાપુ બિરાજમાન છે. ઘણા વર્ષોથી બાપુએ અનાજ નથી લીધું અને બોલી શકતા હોવા છતાં પણ મૌન વ્રત ધારણ કર્યું છે. બાપુનો નિયમ છે ભૂખ્યાને રોટલો આપવો. ભક્તો, આજે હડમતિયા અનેક શ્રદ્ધાળુઓનું આસ્થાનું આશ્રમ બની ગયું છે. પૂજ્ય બાપુએ સત્તાધારના પાડાની ઘણા વર્ષો સુધી સેવા કરી. રૂપાવટી શ્યામળા બાપુની પ્રેરણાથી ઘણા વર્ષો પહેલા હડમતિયા મુનિ બાપુના આશ્રમ ખાતે બાપુ પધાર્યા અને એ પછી બાપુ ક્યારેય પણ આશ્રમના દરવાજા બહાર પગ નથી મૂક્યો અને સતત રામ નામના જાપ જપે છે. ઘણી બધી દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા અને જ્યાં સત્કાર્યો થતા હોય, જેમ કે ભાગવત સપ્તાહ કે અન્ય ધાર્મિક કાર્યો થતા હોય, ત્યાં હડમતિયા આશ્રમ તરફથી સંપૂર્ણ જમણવાર પ્રસાદીની વ્યવસ્થા બાપુ કરાવતા હોય છે અને ગામો ગામના ગામ ધુમાડા એક સાથે કરાવે છે. દર પૂનમના દિવસે લાખો શ્રદ્ધાળુઓ ત્યાં આશા લઈને આવે છે અને બાપુના આશીર્વાદથી દરેકના કામ પણ થાય છે અને તેની આશાઓ પૂરી થાય છે. મિત્રો, આ કળયુગમાં આવા સંતો ભાગ્યે જ જોવા મળે છે. પૂજ્ય બાપુ પોતે કોળીનું દૂધ છે અને કંતાનના વસ્ત્રો જ પહેરે છે. આશ્રમમાં ગમે ત્યારે દર્શન માટે જાઓ એટલે પ્રસાદીનું વિતરણ અવિરત ચાલુ હોય છે. ઘણા ભાવિકો ત્યાં દરરોજ સેવા માટે પણ આવે છે અને દર પૂનમે તો હરિભક્તો ત્યાં સેવા ભાવિકોની ટુકડીઓ પણ આવે છે. જે કોઈ હરિભક્તોને સેવાનો લાભ લેવો હોય તેને ત્યાં નોંધણી પણ કરાવવી પડે છે, ત્યારે તો તેને સેવા કરવાનો લાભ મળે છે. અને જે હરિભક્તો ત્યાં સેવા કરે છે તેનું જીવન ધન્ય બની જાય છે.
જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પામે છે. પૂજ્ય મોરારી બાપુ અને ભારતી બાપુ તેમજ શેરનાથ બાપુ જેવા સંતો પણ આ આશ્રમમાં આવી ચૂક્યા છે. આશ્રમમાં શામળા બાપા અને મુનિ બાપાની કૃપા અવિરત છે. તેમનું દેવળ પણ ભવ્ય બનાવવામાં આવ્યું છે. આ સમયમાં ભાગ્યમાં હોય તો આવા સંતના દર્શન થાય. પૂજ્ય કાળુ બાપુએ આ સમયમાં ખરા સંત કહેવાય. કોઈ આધુનિક સગવડતાનો કોઈ બાપુ લાભ લેતા નથી, જેમ કે ગાડી કે નથી મોબાઈલ. આશ્રમમાં બહાર નીકળતા પણ નથી, ના કોઈ ધનિક સેવકો. બસ શ્યામલા બાપાના અને રામ નામના સહારે બાપુ આ હાલ જગતનું કલ્યાણ કરે છે. જય હો સંત શ્રી કાળુ બાપુ હડમતિયાવાળાની. તો હરિભક્તો, આ હતો હડમતીયા કાળુ બાપુ સંત શિરોમણી બાપુનો ઇતિહાસ. હું આશા કરું છું અને હું બાપુને પ્રાર્થના કરીશ કે આ વાર્તા સાંભળનારનું જીવન સુખી અને શાંતિમય બની રહે. મિત્રો, તમને આ વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો, જેથી જ્યારે પણ અમે વ્રતકથા, વાર્તાઓ અને અવનવા ઇતિહાસના વિડીયો જ્યારે પણ અમે અપલોડ કરીશું, સૌથી પહેલાં તમને મેસેજ મળી જશે.